હમ. અરે બાપ રે, આમ તો જો કેવડું મોટું ગામ છે. ચેલા, આપણે જેવું ગામ ગોતતા હતા ને એવું જ ગામ જડી ગયું. તને ખબર છે ને આપણે આ ગામમાં શું લેવા આયા છે?
હા બાપુ, એ તો મને ખબર જ છે કે આમ જો આપણે અહીંયા ગામમાં છોકરા પકડવા જ આયા હે, પણ ઢોંગી બાપુના રૂગડા પહેરીને હું કામ આયા?
હે શેલા, ઈ જ આપણો આડિયો છે. મારી વાત સાંભળ, આ ઢોંગી બાપુના લુગડા આટલે પહેર્યા છે કે ગામના કોઈ આપણને ઓળખી ન શકે કે આપણે છોકરા પકડવા વાળા છે. સમજાઈ ગયું?
હા.
હે, મારી વાત સાંભળો, અમે ગામમાં છોકરા પકડવા જાય છીએ, તમે કિડની કાઢવાનો સામાન તૈયાર રાખ્યો છે ને?
પોલીસની ગાડી.
આવાજે આવાજે, છોકરા પકડવા વાળા આ બાજુ છે. અરે બાપ રે, એની મને શેલા, આપણે જે ગામમાં છોકરા પકડવા જાય ને એ અમારી દીકરી પોલીસ પહોંચી જ જાય. આ પોલીસ વાળાને કઈ કોણ દેતું હોય છે એ કઈ ખબર નથી પડતી. સાંભળ મારી વાત, પોલીસ વાળા આ બાજુ જાય છે ને, હાલ આપણે આ બાજુ હાલ્યા જાય અને ગામમાં કાંઈ કા છોકરા પકડતા આવી. ઓય તમે જાઓ કુવે, આપણા આડે અમે અહીંયા છોકરા લઈને આવી હી. દાબાલો. હમ જોયા પ્રભુની ધર્મનો જય હો. એ ઘઉં બાજરો હોય દઈ દીજો બાપલિયો, બાપુ તમારા ગામમાં આયા છે. હા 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 હા. હે શેલા, તારો બાપ આ બાજુ તો કોઈ નાના છોકરા દેખાતા નથી. એક કામ કરી, હાલ ગામ મંદિર હાલ્યા જાય.
હાલો હાલો.
હાલ ગામ મંદિર નાના છોકરા આશે. દયા પ્રભુની ધર્મનો જય હો. ઘઉં બાજરો હોય તો દઈ દીજો બાપલિયો. દયા પ્રભુની ધર્મનો જય હો. ઘઉં બાજરો હોય તો દઈ દીજો બાપલિયો. અરે બાપ રે, હવે શેલા ઉભો રે તો. આમ તો જો કેવું સારું ઘર છે. અહીંયા નાના છોકરા આશે, હાલ હાલ્યા જાય.
હાલો હાલો.
દયા પ્રભુની ધર્મનો જય હો. એ ઘઉં બાજરો હોય તો દઈ દીજો બાપલિયો.
સીતારામ બાપુ, સીતારામ.
સીતારામ સીતારામ.
એ ડોશી, આ બાપુને આવ્યા છે ને, ઓલા માંથી ઘઉં લઈને દે.
હા.
હે શેલા, અહીંયા તો કોઈ નાના છોકરા દેખાતું નથી, હશે કે નહીં?
શી ખબર, પૂછો તો.
રે હમણાં ઓલ ડોશીને પૂછ લઈશ.
એ હાલો બાપુ ઘઉં.
આમાં નાખજો, આ જોલીમાં નાખજો. હા નાખજો નાખજો. અ તમારા ઘરે કોઈ નાના છોકરા દેખાતું નથી, કોઈ હે કે નહીં નાના છોકરા?
એ ના બાપુ, કોઈ નાના છોકરા છે નહીં અમારે તો. નાના છોકરા હતા એ મોટા થઈ ગયા અને એના લગ્ન કરી દીધા, તો શહેરમાં રહેવા વઈ ગયા.
અરે બાપ રે, હારું હારું હાલો.
પણ તમારે નાના છોકરાનું શું કામ હતું?
કઈ નહીં, અમારે એને આશીર્વાદ આપવા તા.
અરે આશીર્વાદ આપવા હોય તો અમને બે માણાને આપી દ્યો ને.
સુખી રહ્યો સુખી રહ્યો. હારું હાલો.
એ રહ્યો રહ્યો ઘડીક, એમનામ નો જવાય. હું તમારી હાટું છે ને અંદરથી ગરમા ગરમ ચા બનાવતી આવું.
હા જાઓ જાઓ. હે શેલા, તારો બાપ અહીંયા નાના છોકરા નથી, અહીંયા શું આપણો ખોટો ટેમ બગાડી?
હા
એક કામ કર, આપણે આગળ આયલા જાય, આગળ નાના છોકરા આઈશી.
હા હાલો
હાલ. દયા પ્રભુની ધર્મનો જય હો. દયા પ્રભુની ધર્મનો જય હો. તમે બાજરો હોય તો દઈ દીજો બાપલિયો. અરે બાપ રે, શેલા ઉભો રે ઉભો રે. આમ જો આ ઘરે એક નાનું છોકરું રમે છે, અહીંયા આપણું કામ થઈ જાય છે. હાલ હાલ. દયા પ્રભુની ધર્મનો જય હો. એ ઘઉં બાજરો હોય તો દઈ દીજો બાપલિયો. બાપુ તમારા આંગણે આયા છે હો.
વાહ બાપુ, તમે મારા આંગણે પધાર્યા, મારું ઘર તો પવિત્ર થઈ ગયું. આશીર્વાદ આપો મને.
સુખી રહ્યો સુખી રહ્યો.
બાપુ, ઘઉં બાજરો હું લેહો?
એ તમારે જે દેવું એ હાલ છે.
તો બે મિનિટ ઉભા રહ્યો, હું લેતી આવું.
હા લેતા આવો લેતા આવો. એ શેલા, આ છોકરાની માં ઘર અંદર ગઈ છે, હાલ છોકરાને ઉપાડી લે.
ચલો ચલો.
હે બટા, અહીંયા લે, એક વાત કમ, અહીંયા અહીંયા.
આય બાપુ મહાન્યા, મારા છોકરાને લઈને ક્યાં જાવ? ઊભો માર. એ બાપુ, તારી માને ઊભો માર. ક્યાં લઈ જાશો મારા છોકરાને? આમ તો જો લઈને વયો ગયો.
એક કામ કરું, ગામના બોલાવું. એ ગામના, અરે કોઈ છે? મારી વાત સાંભળો, ઘાયે ઘા અહીંયા આવો, નો થવાની થઈ ગઈ.
અરે બાપરે, આમ કોણ હાથ પાડે? એ ડોહા, હાલ તો ગાય ગાય કોક હાથ પાડે એવું લાગે છે. હાલ તો કાંઈક થયું હશે.
એ ગામના, અરે કોઈ છે? મારી વાત સાંભળો, ઘાયે ઘા અહીંયા આવો, નો થવાની થઈ ગઈ.
એ આ દેખાડો શેનો થાય છે ઘૂસભાઈ?
એ કોક બોલાવે છે, નક્કી કોક બાજુ હોય. હાલો.
હા, એવું લાગે. હાલો જાવી આપણે, હાલો.
અરે કોઈ છે? મારી વાત સાંભળો, ઘાયે ઘા અહીંયા આવો, નો થવાની થઈ ગઈ.
અય હા ભાઈ, તો કોક દેકારો કરે એવું નથી લાગતું?
હા,
હાલ તો કહે છે.
અરે બાપરે, એ ગામના, એ ગામના, અરે કોઈ છે? મારી વાત સાંભળો, ઘાયે ઘા અહીંયા આવો, નો થવાની થઈ ગઈ. આ ગામના બધા ક્યાં મરી ગયા, કોઈ આવતાય નથી. એ ઘાયે ઘા દોડો.
એ ઓ બટા, કેમ દેખાડા કરો છો? હું થયું?
એ હું દેકારા ન કરું શું કરું? આમ જો, મારા ઘરે છે ને બાપુ આવ્યા હતા, ઈ મારા છોકરાને ઉપાડીને વયા ગયા. તમે બધા કઈક કરો.
હે બાપુ આયા તા?
હા
નક્કી ઓલા હે ને છોકરા છોડી જાય ને એ હશે. આપણાથી કાંઈ ન થાય. હો બટા, હું પોલીસ સાહેબને ફોન કરું.
તો ઘાયે ઘા કરો.
હાલો, હા સાહેબ, એ જલ્દી આવો, નો થવાની થઈ ગઈ. હા, એ લોકેશન નાખું છું. એ સાહેબ આવે છે, હાલો આપણે હામાં જવી.
હાલો હાલો, ઘાયે ઘા.
એ તે સામાન કમ્પ્લીટ કર્યો?
આ સામાન તો કેરનો કમ્પ્લીટ કરી નાખ્યો, પણ આ સરદાર છોકરા લઈને આવે તો કિડની કાઢીને કાકા.
એટલે ઈ વાત હાસી, પણ આવશે આવશે, હમણાં આવશે. છોકરો જડે તો આવે ને કાકા.
હા, ઈ હાસુ.
હે તારી મને છોકરા બંધ થાય, નકર મારી નાખશું તને અમે. બંધ થાય ને તને કહું છું. એની મને જો કોકને ખબર પડી ગઈ ને તો આપણને મારશે ઓછેલા.
સરદાર, ગામથી તો બહાર આવતા રહ્યા, હવે બીવાની જરૂર નથી.
હમ
હાલો આપણે હવે હે ને માણા પાસે વહી જઈ.
હા હાલો હાલો. બાપરે, બધા એની મને મારા માળા આ બાજુ જતા શા મર્યા? હે હરખા, હે હરખા, એલા ક્યાં હો?
હે સરદાર, આ બાજુ જ છે વી.
કુવા પાસે રહ્યો આવું, રહ્યો આવું. અરે બાપરે, ઉતારો ઉતારો આ છોકરાને ઉતારો. હા હા, હે મારી વાત સાંભળો, આ છોકરાની ગાય ગા કિડની કાઢ લ્યો. હાલો કુવા આડો લઈ લ્યો આને. હાલો હાલો, ઉતાર રાખો. હાલો.
એ હો બટા, એ આવતા રહેશે પોલીસ વાળા સાહેબ ને ઈ હમણે આવશે,
હવે તો સારું, હવે તો આપણે હામા હોતા આવી ગયા અહીંયા.
આવશે હમણાં. એ સાહેબ આયા, આ આયા સાહેબ.
કોને ફોન કર્યો તો?
સાહેબ મેં ફોન કર્યો તો.
શું થયું?
એ હો બટા વાત કરો.
એ સાહેબ, હું તમને હું વાત કરું, એ આજ હવારમાં છે ને મારા ઘરે માંગવા વાળા બાપુ આવ્યા તી, મારા છોકરાને ઉપાડીને વહી ગયા. તમે કઈક કરો.
હા, અરે બાપરે, સમાદાર આપણે જીને ગોતી ને આ ઈદ છે, ફાઇનલ થઈ ગયું.
હા,
પણ ગધાડા જેવા તમને ખબર નથી પડતી, એને ઘરમાં ન કરવા દેવાય. કે દૂનું ન્યૂઝમાં છાપામાં બધે આપી દીધું છે કે આની ધ્યાન રાખો, આ છોકરા ઉપાડી જાય છે, પણ કોઈ સમજતું જ નથી.
પણ સાહેબ અમને એવી ખબર ન, અમને અમને થોડુંક દાન પૂન કરીએ.
દાનપુરના દીકરા થાવશો તમને તો પછી જોઈ લઈશ. કે બાદ લઈ જા.
ઈ સાહેબ આમ વયા ગયા.
હાલો હાલો, ગાય ગા પકડીને હાલો ફટાફટ.
એ હરખા, કિડની નીકળી ગઈ છોકરાની?
હા.
તે કાકા કયો તો ખરા. હાલો હવે ગાય ગાજુ ને આ બધું પેક કરો, આપણે દુબઈ કિડની વેચવા આયલા જાય. હાલો હાલો,
એ પેક કર પેક કર, હાલ ખાયો હાલ. દુબઈ જાય તો પૈસા આવે, કઈ કાકા પગાર એ ન કર્યો.
ઉતાવળ રાખો, ઉતાવળ રાખો. હાલો હાલો, જલ્દી કરજો.
એ રામ રામ.
હે ભાગતી ના એક બે ભાગતો નહીં, બેઠો બેસ. અરે બાપ રે, સમાદાર આમ તો જો છોકરાને મારી નાખ્યું.
હે ભગવાન, મારા છોકરાને માર નાખો. મોહણિયા સાડિયા, તારું નક્કો જાય, કીડા પડે તમને, મરી જાવ.
એ આ બેનને સાના રાખો, જે થવાનું હતું એ થઈ ગયું. તમ તારે અમે જોઈ લઈશું, હવે ઉપાધિ ન કરો. એ ઊભો થા, ઊભો થા. કેમ આ છોકરાને મારી નાખ્યું બોલ?
સાહેબ કિડની કાઢવા હાટું
અરે બાપ રે, કિડની કાઢ કેટલી કાઢી અત્યાર સુધીમાં?
અત્યાર સુધી મતલબ બે ત્રણસો છોકરાની
ક્યાં વેસો?
દુબઈમાં.
અરે બાપ રે, થોડાક પૈસા હાટું નાના નાના છોકરાને મારી નાખવાના હે. અને આ નવું નાટક ચાલુ કર્યું. પેલા કાળા કપડાં પહેરીને છોકરા ઉપાડતા હતા, એટલે બધાને ખબર પડવા માંડી, એટલે આવા વેહ ધારણ કર્યા હે. આવા નકલી બાલ લગાવી લીધા હે, આ નકલી માળા, આવા બધા આવા બધા ધતિંગ ચાલુ કર્યા હે. આગળ આય, આગળ આય, તું તારી જાય ના.
આ
જમાદાર લઈ લ્યો આવડાને. આવડાને છે ને જીવતા હરગાઈ દેવા.
સાહેબ અમારે મરવું નથી, અમારે જીવવું છે, અમને જેલમાં લઈ જાઓ.
હા, જેલમાં લઈ જાય એટલે તમે પૈસા ખવડાવીને છૂટી જાવ. કા જેલમાં નહીં, સીધા હરગાવાના જ છે. લઈ લ્યો આને, હાલો.
સાંભળો પબ્લિક, આવવાનું છે ને ધ્યાન રાખો. આવા તમારા ઘીરે આવે ને તો એને ઓળખો. આવા નકલી બાલ લગાયા છે, આવી નકલી માળા છે, આવા તમારા ઘીરે આવશે ને તમારા છોકરા ઉપાડી જશે, ખબર એ નહીં રહે. એટલે આવાને ઓળખો અને એવું લાગે તરત પોલીસને ફોન કરો, અમે તરત આવી જઈશું. હલે કે પબ્લિકને.
સાહેબ કે એ વાત સાચી, અમારા જેવા લુખાને ઓળખો, અમારા જેવાના લીધે હાસા બાપુ હોય ને એ બદનામ થાય.
હા બરોબર, લઈ લો આને. હાલો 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 હાલો, કરો ભડકો નાખવા તેમાં.